ભાઈ હું દારૂ તો પીતો નહીં તો એ આ મોબાઈલ કંપની વાળા રોજ મને મેસેજ મોકલે કે તમારો પેક પતી જવા આવ્યો છે રિચાર્જ કરાવવાનું કે છે કાકા રોજ વૈથી નેકડું તમે કેટલી લઈને ભાવો એ તો બૂમો પાડવી પડે ન કે કોઈ પીવા ના આવો મારો કાલ તો હદ થઈ જઈ શું થયું પાસું કાલ આખો દાડો તડકા ધાબા ઉપર બહેરાય મન બિહાર રાખ્યો એમ કે ઘરમાં ગરમો રહીને તમે મારા કરતા વધારે ગોરા થઈ જજો પણ તું ના મળી બે ત્રણ વખત તો આ ખુદ ચોરતા પકડાઈ ગયા ભાઈ પેલા એ મન માર્યો મારા ભાઈને તે માર્યો વાર ટીકા માર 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 ટીકા ટીકા આ પ્રેમ ની ભાષા છે સાહેબ જેવી મીઠી કેટલી મીઠી બહુ મીઠી ડાયાબિટીસ ના થાય લોકો મને નઈમ કહે કે તું તો કુતરો જેવી જિંદગી જીવ અમારા જેવી જિંદગી જીવવાની તારી ઓકાત ભાઈ

ભાઈ ભગવાન એ શિવપુર માં બીબો બદલ્યો લાગે ભાઈ તાર બર્થડે આવા ને તે મસ્ત એક જોડી કપડો લીધો શું વાત કરો હે લાય બતા આ પહેરીને આવું ઓપરાઈ ના માટે લીધો એક જ દિવસમાં કરોડો નું નુકસાન તારા ઘર વાળો એ તને કાઢી મૂક્યો તારી જાનુ બીજાને લઈને ભાગી ગઈ અવળોઈ ના બાપા એ કૂટ્યો છતો એ આટલો ખુશ તારા જીવનમાં માં જોવસ મોજ અખંડ મોજ પેલા 10000 લઈ જાવ એ આલવાના ઘર જો મોજવાળી ના જોઈ હોય તો બઈકોના ખબર કાલ શું થવાનું હ હેડ બેંગકોક જતાઈએ 25 50 કરોડ વાપરતાઈએ વાઉ ભાડુ તો હ ને 20 જ છે મારા ભાઈ એ જ છે નેક્સ્ટ ટાઈમ ભેળ લેતો લેતોય પ્રોગ્રામ ચેન્જ